બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિને નુકસાનના ફોટા વાયરલ થયા છે. પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિને નુકસાન કરવામાં આવ્યું છે. ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. મહત્વના સમાચાર પાવાગઢથી મળી રહ્યા છે. પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિને નુકસાનના ફોટા વાયરલ થયા છે. ઘટનાના પગલે જૈન સમાજમાં રોષ ફેલાયો છે. જૈન અગ્રણીઓએ પોલીસ ફરિયાદ દર્શાવવાની તૈયારી પણ કરી લીધી છે. આપ જોઈ રહ્યા છો કે સુરતના દ્રશ્યો છે, જ્યાં જૈન સમાજના લોકો એકઠા થયા છે. પોલીસ તરફથી આ મુદ્દે સહયોગનું આશ્વાસન આપવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર છે. બાહેધરી આપવામાં આવતા સમગ્ર મામલો હવે થાળે પડ્યો છે. તો કડક કાર્યવાહીની બાહેધરી આપવામાં આવી છે. પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિને નુકસાનના ફોટા વાયરલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ જે સમગ્ર ફોટો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેના કારણે જૈન સમાજમાં રોષ ફેલાયો છે. ઘટનાના પગલે જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો જૈન અગ્રણીઓએ પોલીસ ફરિયાદની પણ તૈયારી દર્શાવી છે. પોલીસ તરફથી આ મુદ્દે સહયોગનું આશ્વાસન આપવામાં આવ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કેયુર. કેયુર, જૈન સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જે રીતના ફોટો વાયરલ થયા છે, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, બિલકુલ. પાવાગઢ મંદિરમાં ઉપર તરફ જવા માટે પૌરાણિક પગથિયા હતા અને તે પગથિયાને અડીને જ હજારો વર્ષ જૂની જૈન મૂર્તિઓ આવેલી હતી જૈન ધર્મની. તેમાં નેમિનાથ દાદાની પણ મૂર્તિ હતી અને અન્ય પણ 4-5 મૂર્તિઓ હતી. હવે મંદિર ટ્રસ્ટ દ્વારા થોડા દિવસ અગાઉ આ જૂના પગથિયા છે તેનો ઉપયોગ બંધ થઈ ગયો હોવાને કારણે તે પગથિયા દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એમાં આજે હજારો વર્ષો જૂની પૌરાણિક મૂર્તિઓ છે તેને પણ ત્યાંથી હટાવી અને એક તરફ તો ખૂણામાં એકત્રિત કરીને મૂકી દેવામાં આવી છે. આ મૂર્તિઓને હટાવતી વખત ખંડિત થઈ હોવા સાથે કેટલીકમાં નુકસાન થયું અને તેને મૂળ સ્થાનેથી હટાવવામાં આવી હોવાના ફોટા વાયરલ થયા હતા સોશિયલ મીડિયામાં. તેને કારણે જૈન સમાજમાં રોષ ફેલાયો હતો. ગઈકાલે જૈન અગ્રણીઓએ એકત્રિત થઈને મોડી રાત્રે પાવાગઢ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આ મામલે ઉચ્ચ અધિકારીઓએ ત્યાં મધ્યસ્થી કરી હતી અને પંચમહાલના ડીએસપી હિમાંશુ સોલંકીએ બાંયધરી આપી હતી કે આગામી 2 દિવસની અંદર એ મૂર્તિઓ જે અગાઉ વર્ષોથી યથાસ્થાને જ્યાં હતી ત્યાં પુનઃસ્થાપિત કરી દેવામાં આવશે. હાલમાં આ મામલે સહમતિ દર્શાવાઈ છે અને 2 દિવસનો સમય આપવામાં આવ્યો છે. જો આ મુજબનું નહીં કરવામાં આવે તો જૈન અગ્રણીઓએ કહ્યું છે કે અમે હાઈકોર્ટનો રસ્તો અપનાવીશું અને એ રસ્તે પાવાગઢ મંદિર, કાલિકા મંદિર ટ્રસ્ટ ઉપર અમે કેસ કરીશું અને ફરજ પાડીશું કે આ વર્ષોથી જે મૂર્તિઓ જે સ્થાને હતી તે પુનઃસ્થાપિત કરવામાં આવે. કૃષ્ણા.
કેયુર, અચાનક આ મૂર્તિઓને કેમ જે સ્થાને હતી તે સ્થાનથી હટાવી લેવામાં આવી છે?
જી બિલકુલ, આપને જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષ દરમિયાન પાવાગઢમાં રિનોવેશન કરવામાં આવ્યું છે. આખું પાવાગઢને નવેસરથી ત્યાં વિકાસ કરવામાં આવ્યો છે અને આ જે જૂના પગથિયા હતા મંદિર તરફ જતા, એ પગથિયા બંધ કરી દેવામાં આવે છે, તેને સ્થાને નવા પગથિયા બનાવવામાં આવ્યા છે. હવે નવા પગથિયા બન્યા પછી આ પગથિયાનો ઉપયોગ બંધ થઈ ગયો છે અને તેને કારણે એ પગથિયા હાલ વપરાશમાં નથી, તેથી તેને ત્યાંથી હટાવવાની ચાલી રહી છે.
જી, આભાર કેયુર સમગ્ર માહિતી આપવા માટે. તો પાવાગઢમાં નવેસરથી વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે, જેના કારણે જે જૂના પગથિયા હતા તે બંધ કરી દેવામાં આવ્યા છે અને નવા પગથિયા શરૂ કરવામાં આવતા જે આ સમગ્ર મૂર્તિઓ છે તેને ત્યાંથી હટાવીને ખૂણામાં મૂકવામાં આવી હતી. તેને લઈને ફોટો વાયરલ થયા અને જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે બાહેધરી આપવામાં આવી છે કે આ મૂર્તિઓને ફરી તે સ્થાન પર જ મૂકવામાં આવશે. તેને લઈને હવે મામલો થાળે પડ્યો છે.